નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, તલના પાકની અંદર એ ઉનાળુ તલ એટલે મિત્રો આપણે ખબર છે કે ખૂબ મોટા પ્રમાણની અંદર આ વખતે તલનું વાવેતર થયું છે. ત્યારે આ તલના વાવેતરની અંદર એ મિત્રો પ્રાકૃતિક રીતે જે છે એ અખતરા કરવામાં આવે, પ્રાકૃતિક રીતે જે છે એ જો ખેતી કરવામાં આવે તો વિના ખર્ચે જે છે એ તલની અંદર પણ જે છે એ ખૂબ સારા રિઝલ્ટો મિત્રો એ મેળવી શકાય છે. આપણે વાતો કરતા હોય કે ભાઈ તલની અંદર જે છે એ જે જીવામૃત છે, ઘન જીવામૃત છે, આંકડો છે, આના ખૂબ રિઝલ્ટ સારા મળે. ત્યારે મિત્રો આ તલની અંદર એ કોઈ પણ પ્રકારના જે છે માવજત કર્યા વગર, એટલે કે ટૂંકમાં એની અંદર જે છે એ આંકડાનો બોળોનો જ માત્ર ઉપયોગ કરવામાં આવ્યો છે અને તલનું રિઝલ્ટ તમે મિત્રો આની અંદર જોઈ શકીએ છીએ. તો તલની અંદર જે છે એ આંકડાના બોળાનો કેવી રીતનું રિઝલ્ટ મળે, કેવી રીતનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ આપણે જાણીએ. સૌપ્રથમ આપનો પરિચય.
મંગાભાઈ પુરુષોત્તમભાઈ,
મંગાભાઈ પરસોત્તમભાઈ, ગામ તમારું?
માંડવડા નંબર એક, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
માંડોડા એક, તાલુકો જિલ્લો ભાવનગર. હવે તમે જે છે એ આ વખતે કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું છે?
હવે દોઢેક વીઘામાં કર્યું છે.
દોઢક વીઘામાં તલનું વાવેતર કર્યું છે. એમાં તલની અંદર જે છે એ કઈ વેરાયટી પસંદ કરી છે, કઈ જાત જે છે એ વાવી છે?
આપણે તો હલકી જાત છે જે છે એ કેટલું આવે છે?
એટલે વહેલી પાકતી જાત બે નંબર ને ચાર નંબર આવે, બે નંબર છે, બે નંબર વાવેતર કર્યું છે, બરોબર છે.
બે નંબર આવે. હા, તે બે નંબર કરેલું છે. આ એ હટ પાકે એવું.
તલનું વાવેતર કેટલા સમય પહેલા કરેલું?
હવે દોઢેક મહિનો થઈ ગયો.
દોઢક મહિનો જેવું થયું છે.
હા,
પાયાના અંદર કયા ખાતરો વાપર્યા?
પાયાના અંદર ખાતર તો તલની હારોહાર ઓરિયા ભળે એટલે થોડુંક ઓરિયા ભેળ્યું હતું છાંટવા માટે.
હા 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 હા, બરોબર છે. એ જ ખાલી આનો ઉપયોગ ખાલી કર્યો છે.
હા, બસ ઉપયોગ એ કર્યો છે, પછી બીજું કાંઈ કર્યું નથી.
હા હા હા, બરોબર. તલની અંદર જે છે એ હાલ દોઢક મહિનાના તલ થઈ ગયા છે, ફૂલ ને એવું બધું આવવાની શરૂઆત થઈ ગઈ છે.
હા હા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
આની અંદર જે છે એ પિયત કેટલા દિવસે આપો છો?
પિયતનું તો અત્યારે તો ચારથી પાંચ જમણે પિયત આપું છું.
હા હા હા, ચારથી પાંચ દિવસે જે છે એ પિયત આપવાનું આમાં આપો છો પિયત, બરોબર.
હા,
અને પિયતની અંદર જે છે એ આમાં તમે આંકડાનો બોળો આપ્યો છે એવા સમાચાર છે, તો આંકડાનો બોળો કેવી રીતનો આપ્યો છે?
હવે એમાં મેં વરહો વરહ મારે થોડાક પીળા પડી જાય છે, એટલે એના હિસાબે મેં ઓણ કાંઈ કોઈ વસ્તુ કરી નથી.
તલ પીળા પડી જાય. હા હા
બે વખત આંકડાનો બોળો આપ્યો છે અત્યારે.
હા હા, બરોબર બરોબર. બે વખત આંકડાનો બોળો આની અંદર આપ્યો છે.
હા, અત્યારે કોઈ પીળા છોડવા પડવાની કોઈ ગણતરી નથી, છે નહીં ક્યાંય નહીં.
બીજું કોઈ વસ્તુ ક્યાંય પીળો છોડવો નથી ગયો, ક્યાંય ઉતરવાનો પ્રશ્ન નથી આવ્યો, બરોબર. અને આ આંકડાનો બોળો જે છે એ કેવી રીતનો આપ્યો છો, કેટલા પ્રમાણમાં આપ્યો?
એ પાણીની ટાંકીમાં આપ્યો.
પાણીના ટાંકીમાં.
હા, હવે એમાં પચાસ લીટર પાયું.
આ દોઢ વીઘામાં કેટલું આપ્યું છે? પચાસ લીટર જેવું છે આની અંદર બે પાણી, બરોબર છે.
હા, બેમાં આવી ગયું.
અને એ આપવાથી એક તો પીળા નથી પડ્યા, બીજું વિકાસ સારો થયો છે એવું લાગે એમ?
નહીં, વિકાસ સારો છે. વરહો વરસ કરતાં વિકાસ સારો બતાય છે.
વરહો વરહ કરતાં વિકાસ સારો દેખાય છે, બરોબર.
હા,
એટલે આંકડાના બોળાએ કામ કર્યું એવું લાગે ખરું એમ?
હવે એવું લાગે છે તો પાકો.
એમ.
હા, હવે આમાં તો બીજા ભાઈ આવ્યા હતા એ કે આમાં પણ તમારે કાંઈ ખાતર બાતરની જરૂર નથી, એ
અને ખાતરનો ડોઝ આપ્યો ઉપરથી કે ખાતરનો ડોઝ નથી? ખાતરનો ડોઝ ને એવું કાંઈ તમે આમાં એક વાર આપ્યું છે કે એવું?
નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં.
ખાતરનો ડોઝ એક પણ નથી આપવામાં આવ્યો. મિત્રો, આંકડાની અંદર દવા એકવાર છંટકાવ કર્યો છે, બરોબર.
એક વખત દવા છાંટી છે. હા,
દવા શેના માટે વાપરી હતી?
એ તો ઈળને થ્રીપની માટે.
ઈયળ અને થ્રિપ્સ આવી હતી એના માટેનો દવાનો છંટકાવ માર્યો છે, બરોબર.
હા
મિત્રો, આની અંદર જે છે એ તલની અંદર આપણે કહેવાય કે એની હાઇટ પણ ખૂબ સરસ મજાની થઈ છે.
હા,
દોઢ જ મહિનાની અંદર જે છે એ એના કહેવાય કે એનો ગ્રોથ સારો થયો છે, વિકાસ સારો થયો છે અને બીજો કોઈ ખર્ચ કરવામાં આવ્યો નથી. હવે આની અંદર શું કરવાના તમારો વિચાર છે?
હવે અત્યારે તો દૂધ ને ગોળનો છંટકાવ કરવાની ઈચ્છા છે.
દૂધ અને ગોળ એ કેવી રીતનું આપવાના છો? દૂધ ગોળ કેટલા પ્રમાણમાં છંટકાવ કરશો અને કેટલા દિવસે આપવાના છો?
હવે એ તો એમ કહે છે કે એ એક લીટરમાં ચારથી પાંચ પપ થાય છે.
હા, એક ગાયના દૂધના એક એટલે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, બરોબર છે.
હા, દૂધ. હા, અને સો ગ્રામ ગોળ નાખવાનો.
આવી રીતનું નાખીને છંટકાવ કરશો અને એ છંટકાવ કરવાથી શું ફાયદો થશે એવું કહે છે?
હા, અને હવે એ તો એમ કહેશે કે મચ્છી અને જે ઝીણી ઝીણી જીવાત હોય એ ન આવે મચ્છી, બરોબર.
હા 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 હા, બરોબર.
અને તંદુરસ્ત રહે, છોડનો વિકાસ થાય.
અને છોડનો વિકાસ સારો થાય અને ફાલ ફૂલ વધારે બેસે છે.
હા, અને પછી તો આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો છે. આ છેલ્લે હજી કર્યો નથી, કરવાનો છે આ પાણે.
બેક્ટેરિયાનો ઉપયોગ આમાં જમીનમાં, હા હા, બરોબર છે.
એ કહે છે કે મૂળ વિકાસ સારો રહેશે.
મૂળનો વિકાસ બેક્ટેરિયાથી સારો થાય.
હા, એમ કે.
બેક્ટેરિયા કયા બેક્ટેરિયા લાવ્યા છો તમે?
હવે બેક્ટેરિયા તો લાવ્યો છો આ ઓલા ભાઈ પાસે, ખાટભાઈ છોકરા પાસે.
ઠીક, બરોબર છે. એટલે કે ટૂંકમાં ગોકૃપા અમૃતમ બેક્ટેરિયા ઓલા બોટલમાં ભરીને લઈ આવ્યા છો, બરોબર, અને તૈયાર કર્યા છે.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને દાજી દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ તલની અંદર જે છે એવો કોઈ મોટો ખર્ચો કરવામાં આવ્યો નથી અને તલ જે છે એ તમે મિત્રો આની અંદર આમ જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાના તલ એ અત્યારે હાલમાં ઊભા છે. હવે બીજું દાજી, મારે તમને એક એ ભલામણ કરવી છે કે તલ જે છે અત્યારે ફૂલફાલ જ્યારે અવસ્થા આવે ત્યારે તમે દૂધ ગોળનો ઉપયોગ તો ખૂબ ઉપયોગી જ છે, પણ જે દૂધ ગોળનો ઉપયોગ જો ન કરો અને જે છે એ જો ખેડૂત મિત્રોને અમે ભલામણ કરીએ છીએ સ્ટેપઅપની, એ સ્ટેપઅપ જે છે એ સ્ટેપઅપનો ઉપયોગ જો તમે કરો, અત્યારે તલના પાકની અંદર જો બૈડા બેહવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ બેહવાની શરૂઆત થઈ છે, ત્યારે આ સ્ટેપઅપ શું કામ કરે? તો સ્ટેપઅપ જે છે એ સો ટકા પ્રાકૃતિક જે છે એ અર્કમાંથી તૈયાર કરવામાં આવેલ, ઇઝરાયલી ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલ એક પ્રોડક્ટ છે. એ સ્ટેપઅપ એવી રીતનું કામ કરે કે એ તમે ઉપર છંટકાવ એક પંપમાં પચીસ એમએલ નાખીને છંટકાવ કરવાનો છે. કેટલો? પચીસ એમએલ નાખીને તમે છંટકાવ કરો તો ફૂલની સંખ્યા એક તો એ વધારે, ખૂબ મોટા એમાં એમિનો એસિડનું પ્રમાણ હોય એટલે ખૂબ મોટી સંખ્યામાં ફૂલ બહાર છે. બીજું, બીજું કામ એનું એ છે કે ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરે. ફૂલ જે છે તો ફળમાંથી ફૂલમાંથી ઝડપથી જે છે એ કન્વર્ટ કરવાની કામગીરી, અને બીજું ફૂલને ખરતા અટકાવે. આ ત્રણ કામ જે છે એ આ સ્ટેપ અપના છે. એક વખત છંટકાવ, બે છંટકાવ જે છે પંદર દિવસના ગાળે બે છંટકાવ કરી દેવામાં આવે તો એનો ખર્ચ જે છે એ એક પંપના ત્રીસ રૂપિયા થાય. તો ત્રણ પંપ વીઘે ત્રણ પંપ જોઈએ તો ત્રણ પંપના ખર્ચો ગણીએ તો નેવું રૂપિયા થાય. બે છંટકાવ કરીએ તો એકસો ને એંસી રૂપિયા એનો ખર્ચો થાય. પણ બે છંટકાવ જે પાકની અંદર આવી જાય ત્યાં તમને જે છે એ એકસો એંસીના દોઢસો ઓલા શું કહેવાય કે એના દસ ગણા કરી અને અઢારસો રૂપિયા કરતાં પણ જે છે વધારે તમને ફાયદો આ સ્ટેપઅપ કરાવશે. અને જે જે મિત્રોએ સ્ટેપઅપનો ઉપયોગ કર્યો એની ગુણવત્તા સારામાં સારી બને. એક તો છોડનો જે છે ક્વોલિટી આખી સારામાં સારી બને, ઉત્પાદન ક્ષમતા એની સારી બને, ઉત્પાદન ક્ષમતા એ વીસથી લઈને પચીસ ટકા સુધીની ઉત્પાદન ક્ષમતા વધી જાય અને છોડની અંદર જે છે એ એનો સંપૂર્ણ વિકાસ જે સારામાં સારો થાય, એટલે કે છોડની અંદર જે આખી દેહધાર્મિક ક્રિયાઓમાં સુધારો થાય, પાન જે છે પત્તા જે છે એ એકદમ ટાઈટ બને, એટલે કે પાનની સાઇઝ જે છે એ વધારે, અને પાનની સાઇઝ વધે તો શું થાય તો કે હારવાર જે છે એ છોડની જે છે એ પ્રકાશની ક્રિયા વધારે જ બને અને એનાથી ખોરાક વધારે છોડ લઈ શકે. તો આ સ્ટેપઅપનો ઉપયોગ પણ જે છે એ જે મિત્રોએ તલનું વાવેતર કર્યું એ મિત્રો તલ છે, મગ છે, ઉનાળુ વાકો વાવેતર જે કર્યા છે એની અંદર જે છે બે છંટકાવ કરી અને તમે એનો રિઝલ્ટ જે છે જોઈજો મિત્રો. એની અંદર જે છે એ કંપનીવાળા જવાબદારી દે છે કે જો તમને એમાં રિઝલ્ટ જોવા ન મળે તો તમે તોડેલું ડબલું કોઈ પણ જગ્યાએથી લાવ્યા ત્યાંથી તમે પાછું દઈ આવો અને એ તમને પૈસા પરત કરી દેશે. આવી જવાબદારી સાથે મિત્રો સ્ટેપઅપના રિઝલ્ટો મેળવા. અને મિત્રો તમે સ્ટેપઅપનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ જે છે એ શિયાળુ પાકોમાં આપણા જે જીરું છે, ધાણા છે, વરિયાળી છે એની અંદર ખેડૂત મિત્રોએ ખૂબ ઉપયોગ કર્યો છે અને એના રિઝલ્ટ તમને કેવા મળ્યા ચોક્કસ અમને કમેન્ટ દ્વારા જણાવજો. અને ઉનાળુ પાકોની અંદર જો તમે ખાસ આ પાકો વાવેતા હોય તો એની અંદર જે છે સ્ટેપઅપનો ઉપયોગ તમે કર્યો હોય તો કમેન્ટ કરીને કરાવ જણાવજો. હાથે તમારો મોબાઈલ નંબર લખજો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો તમારી પાસે સીધી વાત કરી શકે. દાજી, આ સિવાય તલની અંદર જે છે એ બીજા કોઈ પગલાં લેવાના તમે કેવી રીતના છે એમ?
બીજા તો પગલાં બસ આ કરવાનું છે હવે.
એમ પણ આ વખતે જે છે તલ ખૂબ સારા છે. બરાબર. મિત્રો આ પ્રયોગ જે છે એ આંકડાનો પ્રયોગ જે છે મિત્રો કરવા જેવો પ્રયોગ છે અને તમે પણ જે છે આંકડાનો પ્રયોગ કરજો.
અને હજી એકાદી વખત જે પાઈ દેવાનું.
એકવાર હજે પાઈ દેવાનો એટલે ત્રણ વાર આંકડો પીવરાઈ જશે. એટલે મિત્રો તલની અંદર બીજા કોઈ હ્યુમિક કે એમિનો કે સલ્ફર કે આની કોઈ બીજી જરૂરિયાત રહેતી નથી અને ખૂબ સરસ મજાના તલનો પાક મિત્રો આપણે ઓછા ખર્ચની અંદર કરી શકીએ છીએ. દાજી, અમારા ખેડૂત મિત્રો માટે આજે તમે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો સ્ટેપઅપ વિશેની વધારાની માહિતી માટે આપણો હેલ્પલાઇન નંબર છે એ ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. બીજો નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને સ્ટેપઅપ તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતનું મળશે અને ક્યાં તમે તમને મળી જશે એ તમને એની અંદર માહિતી મળી જશે. તલ વિશેની વધારાની માહિતી મિત્રો મિત્રો મેળવવા માટે કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે સીધી જ માહિતી મેળવી શકશો. મિત્રો તમે અમારા સુધી શેખ સુધી વિડીયો અમારા જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.